તો જય માતાજી મિત્રો, તો આજે આપણે જવાનું છે આપણા ખેતરમાં તમાકુમાં દવા છાંટવા માટે. તો તમે જોઈ શકો છો, આપણે કરી દીધો છે બ્લુ બંકાને તૈયાર અને પાછળ મૂકી દીધું છે પીપલું ને પીપલામાં ભરી જવાનું છે આપણે પાણી. તો જુઓ, બ્લુ હોર્સને કરી દીધો છે આપણે તૈયાર. તો ગાઈસ, આપણા ડ્રાઈવર આવી ગયા, તમે જોઈ શકો છો મહેન્દ્રભાઈ. શું કહેવું તમારું?
બરાબર.
શું બરાબર? ડાયરેક્ટ. બ્લુ હોર્સ લઈને તમે. તો મિત્રો, આપણે આવી ગયા છે ખેતરે અને તમે જોઈ શકો છો, બ્લુ હોર્સને લગાવી દીધો છે બાજુમાં. અને આ છે આપણું ખેતર અને ભાઈ પંપ લઈને ગતો રહ્યો છે દવા છાંટવા. જુઓ તો મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં અને જુઓ, આપણે તમને તમાકુ બતાવું તો જુઓ, તમાકુ છે કે નહીં? અને ભાઈ આપણો દવા છાંટે પેન, જોઈ લો. તો ગાઈસ, આપણે દવા છાંટવાનું કામ પતી ગયું છે. તમને બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા બ્લોગમાં. જય માતાજી.